જય શ્રી કૃષ્ણ શ્રીમદ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય ત્રેવીસ કરદમ અને દેવહૂતિનો વિમાનમાં ભોગવિલાસ ને દેવહૂતિથી નવ કન્યાઓનો જન્મ મૈત્રે બોલ્યા માતા પિતા ગયા ત્યારે પતિના અભિપ્રાયને જાણવામાં ચતુર સાધવી દેવહુતિ જેમ પાર્વતી ભગવાન શંકરની સેવા કરે તેમ નિત્ય પ્રેમથી પતિની સેવા કરવા હે કામ કપટ દ્વેષ લોભ દુરાચાર તથા મતનો ત્યાગ કરી સાવધાની તથા લાગણી પૂર્વક રહી દેવહૂતિએ વિશ્વાસથી માનસિક પવિત્રતાથી માનથી ઇન્દ્રિયની ગ્રહણથી સેવાથી સ્નેહથી અને મધુર વાણીથી અતિશય તેજસ્વી તે કરદમ ઋષિને નિત્ય સંતોષ પમાડ્યો દેવર્ષિઓમાં શ્રેષ્ઠ કર્દમ ઋષિ પોતાને અનુસરીને ચાલતી મનુરાજાની પુત્રી દેવહૂતિ કે જે દેવ કરતા શ્રેષ્ઠ અર્થાત દેવને પણ ફેરવી નાખવા સમર્થ પોતાના પતિ પાસેથી મોટા ભોગો ઈચ્છતી હતી અને ઘણા કાળથી વ્રતાચરણ કરવાથી શરીરે ક્રુશ અને અતિ દુર્બળ થઈ હતી તેને જોઈ દયાને લીધે થયા અને પ્રેમથી વડે કહેવા લાગ્યા કરતમ બોલ્યા હે મનોપુત્રી હે માન આપનારી તારી શ્રેષ્ઠ સેવા અને પરમ ભક્તિથી આજે હું પ્રસન્ન થયો છું આ શરીર પ્રાણી માત્રને અત્યંત પ્રિય હોય છે તે પોતાનું ઉત્તમ શરીર કેવળ મારી સેવામાં જ ક્ષીણ કરી દેવામાં જરા પણ વિચાર કર્યો નથી મેં આજ સુધી સ્વધર્માચરણ તપ સમાધિ તથા ઉપાસનામાં ચિત્ત એકાગ્ર કરી જે દિવ્ય ભોગો મેળવ્યા છે તેમના પર તે તારી સેવાને લીધે અધિકાર પ્રાપ્ત કર્યો છે હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું તે દ્વારા નિર્ભય અને શોક રહિત દિવ્ય ભોગો તું જો આ ભોગો પાસે બીજા ભોગો કંઈ જ ગણતરીમાં નથી કેમ કે આ ભોગો સિવાયના બીજા ભોગો તો ભગવાનના પ્રકૃતિ વિલાસ માત્રથી નષ્ટ થઈ જાય છે હું તું સિદ્ધ થઈ છે માટે હવે તારા પતિવ્રત્ય ધર્મથી તને મળેલ આ દિવ્ય ભોગો તું ભોગો કારણ કે અમે રાજા છીએ અમને સર્વ કંઈ સુલભ છે આવું અભિમાન વગેરે વિકારો હોય ત્યાં સુધી આવા દિવ્ય આવા દિવ્ય ભોગો દુર્લભ છે સમગ્ર વિદ્યાઓમાં મહાનિપુણ પોતાના પતિને એમ બોલતા જોઈ નિશ્ચિંત થઈ જરા લજ્જા યુક્ત જોવાથી તેનું મુખ વિકસિત મંદ હાસ્યવાળું થઈ રહ્યું અને વિનય તથા પ્રેમથી ગળગળી વાણી વડે તે કહેવા લાગી દેવહુતી બોલી હે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ પતિ અત્યંત આનંદ સાથે હું તે જાણું છું કે અમોદ યોગ જે કહ્યું તે છે હે આપે જે પ્રમાણે ઠરાવ કર્યો છે તે પ્રમાણે માત્ર એક જ વાર મને આપના અંગનો સંગ થાવ કેમ કે શ્રેષ્ઠ પતિથી સંતાનની ઉત્પત્તિ થવી એ સતી સ્ત્રીઓનો મોટો લહાવો છે હે સ્વામી આપના અંગ સમાગમના સાધનો કામશાસ્ત્ર અનુસાર આપ તૈયાર કરો કે જેથી આપની સાથે રમવાની ઈચ્છાથી દુબળું થયેલું મારું આ કૃષ શરીર આપની સાથે રમવામાં સમર્થ થાય આપને લીધે જ ઉત્તમ ઉત્પન્ન થયેલા કામના આવેશથી અતિશય પીડા પામી છું તો કામ યોગને યોગ્ય ભવન તૈયાર થઈ જાય તેનો પણ આપ વિચાર કરો મૈત્રે બોલ્યા હે વિધુરજી પ્રિયાનું પ્રિય કરતાઓ પૂર્ણ કરનારું દિવ્ય સર્વ રત્નોથી યુક્ત સર્વ સંપત્તિઓના સમૂહની ઉત્તરોત્તર વૃદ્ધિવાળું મળીઓના સ્તંભોથી શોભતું સર્વ સમયમાં સુખ આપનારું રંગબેરંગી દજાઓને પતાકાઓથી શું શોભિત અને જેમાં ભમરાઓ શું સુંદર ગુંજરાવ કરતા હતા એવી વિચિત્ર પુષ્પમાળાઓથી અને બારીક સુતરાઓ તથા જાત જાતના રેશમી વસ્ત્રોથી તે શોભતું હતું વળી ઉપરા ઉપરી બાંધેલા મજલાઓમાં દરેક સ્થળે અલગ અલગ વિછાયેલી સૈયાઓથી પલંગોથી પંખાઓથી તેમજ આસનોથી તે સુંદર હતું પીંતોમાં તથા છેક શિખર સુધી જાત જાતની કારીગરીથી તે શોભતું હતું અને ઇન્દ્રનીલમણીની બાંધણી ભૂમિથી તથા પરવાળા વડે બાંધેલા ઉંબરાઓથી તે દીપતું હતું તેને હીરા જડેલા કમાડો હતા અને ઇન્દ્રનીલમણીના શિખરો ઉપર સોનાના કળસો ચડાવ્યા હતા હીરાઓની ભીંતમાં શ્રેષ્ઠ માણેક ચડેલા હતા તેથી જાણે નેત્રોવાળું હોય તેવું જણાતું હતું રંગબેરંગી ચંદરવા તેમાં બાંધ્યા હતા અને મહાકિંમતી સોનાના તોરણો લટકાવ્યા હતા સ્થળે સ્થળે હંસો અને કબૂતરાઓના ટોળા બનાવટી હંસો તથા કબૂતરાઓને પોતાના સજાતીય માની તેમના પર ચડી ચડીને શબ્દ કરતા હતા વળી વિહાર કરવાના સ્થાનો શયનગૃહો ઉપભોગના સ્થાનો ઘરની બહારના આંગણા તથા કિલ્લાની બહારના આંગણા એવા સુખજનક હતા કે જેથી કરદમ ઋષિને પોતાને પણ તે વિમાન જાણે આશ્ચર્યજનક લાગતું હતું આવા વિમાન અત્યંત મનથી જોવા લાગી એટલે પ્રાણી માત્રનો અભિપ્રાય જાણનારા કરદમે તેને કહ્યું હે બીરુ આ બિંદુ સરોવરમાં સ્નાન કરી તું આ વિમાન પર ચઢ આ તીર્થ વિષ્ણુ ભગવાને પોતે કરેલું છે તેથી મનુષ્યોની સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરનારું છે સ્વામીનું એ વચન સ્વીકારી કમળ સમાન નેત્રોવાળી દેવપૂતિ કે જે મેલા વસ્ત્રવાળી હતી મસ્તકના વાળ પર ગૂંચવાઈ ગયા હતા અને શરીર પણ મેલથી મલિન થયેલા અંગવાળું અને ફીકા સ્તનવાળું હતું તેણે સરસ્વતીના પવિત્ર જળથી ભરેલા તે બિંદુ સરોવરમાં પ્રવેશ કર્યો એટલે તરત જ ત્યાં એક મહેલમાં રહેતી એક હજાર કન્યાઓ તેણે જોઈ એ બધી કિશોર વયની અને કમળ સમાન સુગંધિ શરીરવાળી હતી તેઓ દેવભૂતિને જોઈ એકદમ ઊભી થઈ અને બે હાથ જોડી કહેવા લાગી અમે તમારી દાસીઓ છીએ આજ્ઞા કરો અમે તમારું શું કામ કરીએ એમ કહી માન આપતી તે કન્યાઓએ અતિ ઉત્તમ સ્નાનના સાધનોથી મનસ્વીને દેવહુતિને નવડાવી અને પછી નિર્મળને ને નવા વસ્ત્રો તેમને આપ્યા ઉપરાંત દેવહુતિને જે પ્રિય હતા તે જ જળહળતા ઉત્કૃષ્ટ ભૂષણો સર્વ ગુણોથી યુક્ત અન્ન અને અમૃત જેવું સ્વાદિષ્ટ હોય કંઈક મતજનક એવું પીણું પણ આપ્યું પછી દેવહુતિએ દર્પણમાં પોતાનું શરીર જોયું તો પુષ્પની માળાવાળું સ્વચ્છ વસ્ત્રો ધારણ કરનારું તે કન્યાઓએ બહુ જ માનપૂર્વક માંગલિક હતું મસ્તકે પણ સ્નાન કરાવેલું સર્વ અલંકારોથી સુશોભિત કંઠી ધારણ કરતું હાથમાં કળાઓ ધરનારું પગમાં સુવર્ણના જાંજરોના જ બંને નિતંબ પર અનેક રત્નોથી જડેલા સોનાના કંદોરાવાળું અને મહાકિંમતી હાર તથા ગળાના દાગીના વડે શોભતું હતું વળી તેનું મુખ સુંદર દાંત વડે સુંદર ભ્રુકુટી વડે કમળના દોડાની સ્પર્ધા કરનાર અને મનોહર સ્નેહવાળા કટાક્ષવાળા નેત્ર વડે તેમજ શ્યામ કેશ વડે દીપતું હતું પછી ઋષિઓમાં શ્રેષ્ઠ પોતાના પ્રિય પતિનું સ્મરણ કર્યું કે તરત જ ત્યાં તે પ્રજાપતિ કરદમ ઊભા હતા ત્યાં સર્વ સ્ત્રીઓની સાથે તે ઊભી રહી એ રીતે સ્વામીની આગળ એક હજાર સ્ત્રીઓ સાથે પોતાને જોઈ તથા તેમના યોગ પ્રભાવ જોઈ દેવહુતી આશ્ચર્યમાં પડી હે શત્રુ વિજય વિદુરજી પછી સ્નાન કરી થયેલી જાણે નવીન હોય તેવી શોભતી વિવાહની તપશ્ચર્યા પહેલાના પોતાના મૂળ સૌંદર્ય સ્વરૂપને પામેલી ઢાંકેલા સુંદર સ્તનવાળી એક હજાર ઉધારધરીઓથી સેવાતી અને સુંદર વ્રસ્તો વાળી જોઈ કરદમને તેના પર પ્રેમ થયો અને તે વખતે તેમણે તેને વિમાન પર બેસાડી એ વિમાનમાં જેમનો કે સ્વતંત્રતા નાશ પામ્યા ન હતા પ્રિયા દેવહૂતિ ઉપર જે પ્રેમ પ્રાયણ હતા અને વિદ્યાધરી સ્ત્રીઓ જેમના શરીરની સેવા કરતી હતી એવા કરદમ ખીલેલા રાત્રે વિકાસી જ કમળોથી યુક્ત અતિશય સુંદર અને તારાઓથી વીટાયેલા આકાશચારી પૂર્ણ ચંદ્ર જેવા શોભતા હતા એ સ્ત્રી એ રીતે સ્ત્રી રત્નોની વચ્ચે રહી સિદ્ધાંતોથી સ્તુતિ કરતા મુનિ કૃદ વિમાનમાં બેસી જ્યાં આઠે લોકપાલ વિહાર કરે છે તે મેરુ પર્વતની ગુફાઓમાં કુબેરની પેઠે લાંબા કાળ સુધી કીડા કરવા લાગ્યા કે જે મેરુ પર્વતની ગુફાઓ કામદેવને ઉત્તેજિત કરનાર શીતળ અને સુગંધી પવનથી મનોહર છે અને ઉપરથી ગંગા નદીના પડવાને લીધે ત્યાં મંગલ ધ્વનિ સંભળાયા કરે છે વળી તે પ્રિયાની સાથે વૈશ્વ સુરસન નંદન પુષ્પભદ્રક માનસ તથા ચૈત્ર રથ નામના દેવોના ઉદ્યાનોમાં પણ પ્રસન્ન થઈ વિહાર કર્યો અતિશય તેજસ્વી અને ઈચ્છા અનુસાર જનારા તે વિમાન મહાવિમાનમાં બેસી એ પ્રમાણે વાયુની પેઠે સર્વલોકમાં ફરતા તે મુનિ વિમાન ચારે દેવો કરતા પણ અધિક થયા હતા નાશ કરનારા શ્રી ભગવાનના પવિત્ર ચરણનો આશ્રય કર્યો છે તેવા ધીર પુરુષોને શું દુર્લભ છે મહાયોગી કરદમ એ પ્રમાણે દ્વીપો ખંડો વગેરેની રચના વડે અતિ આશ્ચર્યજનક જેટલું ભૂમંડળ છે તેટલું સમગ્ર પત્નીને બનાવ બતાવી પોતાના આશ્રમ તરફ પાછા ફર્યા તેમણે પોતાના સ્વરૂપના નવ વિભાગ કરી મૈથુન માટે ઉત્કંઠાવાળી મનોવૃત્તિ પત્ની દેવવૃતીને ક્રીડા કરાવતા અનેક વર્ષો સુધી ક્રીડા કરી હતી પરંતુ એટલો લાંબો સમય પણ એક મુહૂર્તની જેમ વીતી ગયો ભોગાસક્ત થવાથી તે લાંબો સમય પણ બે ઘડી દેવહુતી પણ તે વિમાનમાં પર સર્વાંગ સુંદર પતિ સાથે સમાગમ પામીને જાણી શકી ન હતી કે કેટલો લાંબો સમય વીતી ગયો હતો એક યોગના પ્રભાવથી ક્રીડા કરતા તે કામાસક્ત કંપતિના સો વર્ષો જોત જોતામાં વીતી ગયા પછી સર્વના સંકલ્પ જાણનારા અને મહાસમર્થ તે આત્મવેતા કરદંબે દેવહૂતિને પોતાના અર્ધાંગ સ્વરૂપે માની પોતાના સ્વરૂપના નવ વિભાગ કરી તેને વિશે વૈર્ય સિંચન કર્યું કે તે તરત જ દેવહૂતિએ નવ પુત્રીઓને જન્મ આપ્યો તે બધી સર્વાંગ સુંદર અને લાલ કમળ સમાન સુગંધીવાળી હતી પછી શુદ્ધ સ્વભાવવાળી સતી દેવહૂતિએ હવે મારા પતિ સંન્યાસ લેશે એમ તે સમયે જાણી લઈ હૃદયમાં વ્યાકુળતા અને સંતાપ થતા છતાં ઉપરથી મંદ મંદ હસતી અને નખરૂપી મળીની શોભાવાળા પગથી પૃથ્વીને ખોતરતી ધીમે ધીમે અશ્રુ પ્રવાહને રોકી નીચા મુખે પતિને સુંદર વાણીથી કહેવા લાગી દેવહુતી બોલી આપ ભગવાન મારી પાસે જે પ્રતિજ્ઞા કરી હતી તે સર્વ પાળી છે છતાં મને શરણે આવેલીને આપ અભયદાન આપવાને યોગ્ય છો હે બ્રાહ્મણ આપની પુત્રીઓએ પોતાને યોગ્ય પતિ પોતાની મેળે શોધવો પડશે એ ખરેખર દિનતા પ્રાપ્ત થઈ છે વળી આપ સંન્યાસ લઈ વનમાં સીધાઓ ત્યારે મારો શોક દૂર કરવા કોઈ બ્રહ્મજ્ઞાની પુત્ર મને થવો જોઈએ હે પ્રભુ મારે આટલો કાળ કેવળ વિષયોના જ સંગમાં થયો છે તેથી મેં પરમાત્માની ઉપાસના કેવળ તેજી દીધી છે પણ હવે આટલાથી બસ છે આપ આપતા છો એવું આપનું પરમ સત્ય સ્વરૂપ ન જાણી મેં કેવળ ઇન્દ્રિયોના વિષયોમાં જ આસક્ત રહી આપનો પ્રસંગ કર્યો છે તો પણ આપની સાથેનો તે પ્રસંગ મને અભયદાન માટે થાવ અજાણતા પણ જો દુષ્ટ પુરુષોના સંગ કરવામાં આવે છે તો તે સંસારનું કારણ થાય છે તેજ પ્રમાણે અજાણતા પણ જો સત્પુરુષોનો સંગ થાય છે તો મોક્ષ આપનાર થઈ પડે છે જેનું કોઈ પણ કર્મ ધર્મ માટે ધર્મ દ્વારા વૈરાગ્ય માટે અથવા શ્રી હરિની સેવા માટે થતું નથી તે મનુષ્ય જીવતો છતાં મરેલો જ છે ખરેખર હું પણ ભગવાનની માયાથી અત્યંત છેતરાય છું કેમ કે મોક્ષ આપનાર આપને પામીને પણ સંસારબંધની છૂટવા में इच्छा करी नहीं श्रीमद भागवत महापुराण तृतीय स्कंद अध्याय त्रेवीस समाप्त जय श्री कृष्ण